ખારવા સમાજ સહિત સામાજિક સંસ્થાઓના વિરોધ વચ્ચે પણ રાજ્ય સરકાર દ્વારા ડીપ સી મારફતે જેતપુરના કેમિકલયુક્ત પાણીને પોરબંદરના દરિયામાં ઠાલવવાની યોજનાને લઈને જમીન સંપાદન સહિતની કાર્યવાહી હાથ ધરી છે. આ પ્રોજેક્ટ જો અમલી થશે તો પોરબંદર સહિત આસપાસના દરિયાઈ જીવસૃષ્ટિને, ખાસ કરીને માછીમારોને મોટો ફટકો પડશે. સમસ્ત ગુજરાત ખારવા સમાજના પ્રમુખ પવન શિયાળની અધ્યક્ષતામાં પોરબંદર ખાતે 2 દિવસીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી સમયમાં આ મામલે કઈ પ્રકારે કાર્યવાહી કરવી તેને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જેમાં આજની જે બેઠક યોજાઈ તેમાં નક્કી કરવામાં આવ્યું હતું કે આગામી 26 ડિસેમ્બરના રોજ પોરબંદર સહિત રાજ્યભરના દરિયાકાંઠાના ગામો બંધ પાડી કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવશે. સાથે જ આગામી સમયમાં સરકાર નહીં માને તો કોર્ટના દ્વાર પણ ખખડાવવા માટે સહમતિ થઈ હતી.
એટલે ગુજરાત બારગામ સમાજની અમારા પોરબંદર ખાતે બેઠકમાં આયોજન કરવામાં આવેલું હતું 21 તારીખ અને 22 તારીખ, 2 દિવસી. અને આનો મુખ્ય એજન્ડા હતો અમારો કે ભાઈ, જેતપુર જે સાડી ઉદ્યોગનું જે ગંદુ શુદ્ધ કરેલું પાણી નાખવાનું દરિયામાં છે, એના માટેની જે યોજના છે સરકાર દ્વારા અને એને અત્યારે મંજૂરી આપે છે, તો એને આપણે કઈ રીતે રોકી શકીએ અને આવનારા દિવસોમાં કઈ રીતે લડત કરી શકીએ, એના માટેનો એક આ મિટિંગનું ખાસ કરીને બોલાવવામાં આવી હતી ઇમરજન્સીમાં. આપણે આના માટેનું અમારી જે અત્યારે જે ચર્ચા થઈ છે આજના બેઠકમાં કે ભાઈ, આવનારા દિવસોમાં આપણે કઈ રીતે આને રોકવાનું અને સરકારમાં કઈ રીતે આવેદનો દેવાના અને આપણે કઈ રીતે આગળ વધવું પડે, એના માટેની ખાસ કરીને ચર્ચાઓ થઈ હતી. એ ચર્ચાઓમાં આજે કહેવામાં એવું આવ્યું હતું બધાને કે ભાઈ, ગામ ગામ બધા જાય અને 26 તારીખના રોજ આપણે 26 ડિસેમ્બરના રોજ આપણે બધા ગામ બંધ રાખી અને પોતે પોતપોતાના કલેક્ટર અને એની જગ્યાએ બધા રેલી સ્વરૂપે શાંતિપૂર્વક બધા ભાઈઓ ને બહેનો સાથે નીકળી અને આવેદન દેવા જાય અને સાથે અલગ અલગ વિવિધ સંસ્થાઓ પોતપોતાના ગામની એને પણ સાથે જોડી અને આ આહવાન કરે કે ભાઈ, આ સરકારની જે યોજના છે એનું બંધ થાય. અને એમાં પછી પણ અમારી જો સરકાર એમાં અમારી વાત નહીં માને તો આગળ અમે કોર્ટના પણ દરવાજા ખટખટાવવા માટેની અમારી આ તૈયારી કરેલી છે. અને છતાં એમાંથી પણ અમને નિવેડો ન આવે તો અમે છેલ્લે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવા તૈયાર. આ રજૂઆતમાં તો અમને એટલો વિશ્વાસ હતો કે ભાઈ, સરકાર અમને વિશ્વાસમાં લીધા વગર તો આ પગલું ભરશે નહીં. પણ એવું લાગ્યું કે ભાઈ, એમનું જોતા કે ભાઈ, સરકારને કે ભાઈ, ખારવા સમાજ જે હર હંમેશા એમને જે જંગી બહુમતીથી ચૂંટાવીને દરેક ગામ ગામથી મોકલાવે છે અને મહત્વની જે ભૂમિકા નિભાવે છે, તો ખૂબે ખૂબે મત આપીને આપણે આપીએ છીએ આપણે ને એને જીતાડીને જંગી બહુમતીથી આપણે પહોંચાડીએ છીએ. પણ છતાં પણ જો સરકાર જો આ રીતે અમારી વાત ના માનતી હોય તો અમારે આગળના દિવસોમાં કઈ રીતે શું અમે સરકારની સાથે અમે કઈ રીતે કોર્ડિનેટ કરી ને એનો માટે રસ્તો કાઢી શકીએ, એનું અમે ચર્ચા આગળ કરશું.
આજ રોજ પોરબંદર ખારવા સમાજના અને ગુજરાત ખારવા સમાજ અધ્યક્ષ અમારા પવનભાઈ શિયારના અધ્યક્ષ સ્થાને જે પોરબંદર ખાતે મિટિંગ રાખી છે, જે જેતપુરનું પાણી જે નિકાસ કરીને દરિયામાં ઠાલવવાની વાત છે, એના માટે અમારા દ્વારા આખા ગુજરાતના માછીમારો આજે ભેગા થયા છે. એની અગાઉ પણ આખું પોરબંદર સમાજે આવેદનપત્ર આપ્યું હતું બધા ભેગા મળીને, અને પછી આખું ગુજરાત આની સાથે જોઈન્ટ થયું છે. એનું કારણ એ છે કે જ્યાં પોલ્યુશનનું પાણી છે કેમિકલવાળું, એ દરિયામાં જશે તો સમગ્ર ગુજરાતનો દરિયો ખતમ થઈ જશે. અને ગુજરાતનો દરિયો ખતમ થશે એટલે અમારો આખો લાખો લોકોનો રોજીરોટીનો દરિયો માછીમારી છે. હવે મચ્છી જ ખતમ થઈ જાય દરિયામાં તો અમે ક્યાં જશું? તમે અગાઉ હમણાં અમારી મિટિંગમાં એક ચર્ચા થઈ, સુનિલભાઈ પણ કરી છે કે આમાં આપણે જ્યારે લોકડાઉન થયું ત્યારે દરિયામાં આખું જોયું તો આખા ગુજરાતના દરિયામાં બધું બંધ હતું, બધા ફેક્ટરી પણ બંધ હતા. તો દરિયો જ્યારે પાણી ઓછ થાય ને ત્યારે આખા દરિયામાં સીવાર બાંધી ગઈ. એનું કારણ એ હતું કે આ કેમિકલ બધું બંધ હતું. કેમિકલ બંધ થાય ને દરિયામાં સીવાર બાંધે તો એ મચ્છીનું ઉત્પાદન વધે, મચ્છી એના ઈંડા મૂકવા આવે, એનો ખોરાક છે બધું આવે. હવે અત્યારે પાછું કોવિડ પછી ચાલુ થયું એટલે પાછો દરિયો તો ઈ થઈ ગયો. અત્યારે માત્ર ને માત્ર 7 પ્લાન્ટ છે ગુજરાતના અમારા કાંઠામાં, એને મંજૂરી આપેલી છે 3 કિલોમીટર અંદર દરિયામાં કેમિકલ ડાયરેક્ટ નાખે છે, તો આખો દરિયાનો કાંઠો ખલાસ થઈ ગયો. હવે આ તમે વિચાર કરો કે દરિયામાં જો જેતપુર જેવો પ્લાન આવશે તો ત્યાં તો 400-500 પ્લાન છે, તો એ કેટલો દરિયો ખરાબ કરશે. ને તે જ પ્રમાણે બીજા 6 થી 7 જગ્યા આવી રીતના પ્લાન નાખે છે એ લોકો, તો આખો ગુજરાતનો દરિયો ખતમ થઈ જશે. એક બાજુ અમારા માન્ય નરેન્દ્રભાઈ એવું કહે છે કે દરિયાને સફાઈ રાખો, દરિયાને ક્લીન રાખો, તો અમે દરિયાને ક્લીન કેમ રાખશું જો આ કેમિકલ યુક્ત પાણીની મંજૂરી મળશે સરકાર દ્વારા જ? અને અમને તો એવું લાગે છે કે આમાં ઓફિસરો, ઘણીવાર અમે મિટિંગમાં રજૂઆત કરો છે મિનિસ્ટરને, મિનિસ્ટરને કંઈ ખબર જ હોતી નથી. ઘણીવાર ઓફિસરો ડિસિઝન લે છે. એટલે અમારી કેન્દ્ર સરકાર, ગુજરાત સરકારને વિનંતી છે કે આમાં લાખો લોકોનો માછીમારોની રોજીરોટીનો પ્રશ્ન છે. સરકાર માછીમારોને કે અન્ય લોકોને રોજીરોટી આપે છે, સરકાર કોઈને છીનતી નથી. તો આ પહેલો રેકોર્ડ થશે કે આનાથી માછીમારોની રોજીરોટી છીનવાશે ને લાખો લોકો માછીમારો રોજીરોટી વગરના થશે ને અને લાખો લોકોના જીવ જશે આમાં. હવે ધંધા નથી, રોજીરોટી નથી, તો જશે ક્યાં? આખા ગુજરાતના દરિયાકાંઠામાં જ્યારે તમે કહો લૂંટફાટ ભાગશે, કામ ધંધા જશે નહીં. લાખો લોકો દરિયાના મચ્છી પર ધંધો કરે છે, એ મચ્છી એક્સપોર્ટ થાય, ઇમ્પોર્ટ થાય, ગુજરાતમાં જાય, ઇન્ડિયામાં જાય, તો લાખો લોકોની રોજીરોટી ચાલે છે એનાથી. એ ટ્રક વાળા હોય કે અમે રાશન લઈને મોકલે, ડીઝલ વાળા હોય, રિક્ષા ભાડું હોય, બધાની રોજીરોટી ચાલે છે. તો એક એક પરિવારમાં એક એક બોટ દીઠ હું માનું છું કે 50થી 60 જણાની રોજીરોટી ચાલતી આખા પરિવારની. તો 50 લોકોની રોજીરોટીના પરિવાર ગણો તો 500 થાય, તો એક બોટ પર 500 જણાની રોજીરોટી ચાલતી હોય. હવે આ દરિયો ખતમ થઈ જશે તો માછીમારોના હિસાબે બીજા પણ ખરાબ થશે.
અને કેમિકલ ને પોલ્યુશન એટલું દરિયામાં ફેંકાય છે. દરિયામાં તમે જો, દરિયાના કાંઠે જેટલા પ્લાન્ટ છે એનું પોલ્યુશન એટલું, સીઆઈઝેડ કે કોલસાનો પ્લાન્ટ હોય તો ફ્લાય એશ ઉડે છે, બધાના શ્વાસોમાં શ્વાસોથી ખેંચાય, દુખી થાય છે બધા. આજે ફ્લાય એશ છે એ કોલસાની ભૂકી ઉડે એટલે સુતેલા માણસના શ્વાસમાં જાય, એ બીમારી થાય. સરકાર ગમે એટલા પૈસા આપે તો માણસ તો મરવાનો છે, તો જીવતો નથી આવવાનો. એટલે અમારી ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારને સમગ્ર ગુજરાતના માછીમારને સમગ્ર ગુજરાતની પ્રજા વતી વિનંતી છે કે જે જેતપુરનો પ્લાન જે મંજૂરી આપી છે એ પણ બંધ કરે અને આવનારા દિવસોમાં કોઈ પણ નવી આવી યોજના લઈ આવવાના હોય એ પણ બંધ કરે. કારણ કે જે ફેક્ટરી નાખે છે એનું બંધારણ એવું છે કે જ્યારે એને મંજૂરી આપે ત્યારે એના ક્રાઇટેરિયો નક્કી કરેલો હોય કે ભાઈ એટલી એટલી આઈટમ એને મંજૂર, એને પાલન કરવાનું. જેમ કે પ્લાન નાખ્યો તો એનું ટ્રીટમેન્ટ પ્લાન નાખવાનો, એનું પાણી શુદ્ધ કરવાનું અને એ પાણી શુદ્ધ કરેલું પાછું એને યુઝ કરવાનું. તો આ કાયદામાં આવેલું છે, એ ચેન્જ કરીને નવી મંજૂરી આપવાનું કારણ શું અમને સમજ નથી પડતી. અને સાથે સાથે આનાથી એવું નથી કે ખાલી દરિયાના માછીમાર, ઉપરના ખેડૂતો ખતમ થઈ જશે. જ્યાં જ્યાંથી પાઇપલાઇન જશે એ ચાલો લીક થઈ, દરિયા પાઇપલાઇન અંદર નાખવાના છે, લીક થઈ ગઈ તો એ ખરાબ પાણી આખા જમીનોમાં ફેલાશે, જમીનોના પાકને નુકસાન થશે. તમે જાણો કે આ જેતપુરની નદી છે એ આખી નદી ખતમ થઈ ગઈ, છતાં ઓફિસરોનું કે પોલીસોનું ધ્યાન નથી જતું, એ કડક એક્શન નથી લેતા. એને ટ્રીટમેન્ટના જો ન હોય તો પ્લાન જ બંધ કરી લેવો પડશે. તો આ તો એક સમાજને માત્ર ને માત્ર એક જ સમાજને, વધુ પડતું એક જ સમાજને સાચવવા માટે સમગ્ર સમાજના રોજીરોટી કરવાનો પ્લાન છે. એટલે એ અમે ચલાવી નહીં લઈએ. આવનારા દિવસોમાં કડકમાં કડક અમે માછીમારો જરૂર પડશે તો અમે ધંધા રોજગાર બંધ રાખી રસ્તા રોકો આંદોલન પણ કરશું. જો અમને ન્યાય નહીં મળશે તો અમે કોર્ટમાં પણ જઈશું. કોર્ટમાં પણ ન્યાય નહીં મળશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે રોડ પર બેસી અને સમગ્ર વાહન વ્યવહાર બંધ કરશું અમે. પછી અમારે જેલમાં નાખી તો જેલમાં નાખી લઈએ, પણ અમે અમારે આ રોજીરોટીનો પ્રશ્ન છે અને રોજીરોટી માટે અમે બધું કરવા તૈયાર છે. અહીં અમારી રજૂઆત હોય છે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારમાં, ઘણી રજૂઆતમાં અમારે સફળતા મળે છે. જ્યાં કે લાઇન ફિટિંગ, લાઇટ ફિટિંગ હોય તો એમાં રજૂઆત કરીએ, બધા ભેગા થઈને રજૂઆત કરીએ, બે ત્રણ મિટિંગ કરીએ તો થઈ ગયું. તો ઘણીવાર વધુ પૂરતું ઓફિસરો જે ડિસિઝન એના હાથે લે છે, મિનિસ્ટરને પણ ખબર નથી. પરિપત્ર નવા નવા નીકળે એ મિનિસ્ટરને ખબર ન હોય, સીએમને ખબર હોય નહીં. અમે સીએમ સાહેબ પાસે રજૂઆત કરી કે સાહેબ, આ નવા નવા પરિપત્ર, એક તો માછીમાર ખતમ થઈ ગયા, મચ્છીનું ઉત્પાદન નથી થતું, મચ્છી આવે છે તો આ એક્સપોર્ટરો બધા ભાવ નથી આપતા, તો અમને બધો માર છે, અમે કરીએ શું? મોંઘવારી એટલી વધતી જાય છે. છતાં કમિશનરને બોલાવીને પૂછે કે આ પરિપત્ર કેને પૂછે કાઢ્યો, તો એનો કોઈ જવાબ જ ન હોય. એટલે ઘણીવાર ઓફિસર પણ એની મનમાની કરે છે. એટલે સરકારે એ પણ ધ્યાન રાખવું પડશે કે આમાં માછીમારો તો આખા બાપ દાદા, અમારા બાપ દાદા ટાઈમથી અમે હિન્દુ હિન્દુ હિન્દુવાદ છે અને હિન્દુ સમાજ એટલે ભાજપ સંસ્થા સાથે જોડાયેલા છે ને ખોબલે ખોબલે મત આપીએ અમે. જ્યાં કે મારે વેરાનો 50,000નું મતદાન થાય હોય ને 40,000 મત પડે તો એમાં 38,000 ભાજપના મત નીકળે છે. તો અમારો વાંક એ છે કે અમે મતદાન એટલું કરીએ છીએ, જે મત નથી આપતા એને સાચવો છો, તો અમે તો તમારા મત અધિકારીના જે રાષ્ટ્રવાદી થઈને મત તમને આપીએ છીએ અમે. અને એક તમને એક બીજો દાખલો આપો.
કે અમે પણ છેલ્લે અમને ફરી ફરીને રિઝલ્ટ શું આવે તો કે ઝીરો. એટલે અમે તમે 2022-23 ને એ ખાલી ભારત સરકારનો આંકડો જોશો ને તમે કે ભારત સરકારમાં આખા ગુજરાતને દરિયા, ગુજરાત ને ભારતનો દરિયો 1,75,000 ટનનું ઉત્પાદન કર્યું મચ્છીનું, એમાંથી 35,000 ટન ખાલી એક્સપોર્ટ કર્યું અમે. તો ભારત સરકારને 62,000 કરોડ ઊંધામણ કમાવીને આપ્યું છે. અમે માછીમારો કમાવીને આપ્યું છે. તો માછીમારના દીકરાને તો ધ્યાન રાખવું છે, જેટલી સુવિધા મળે એવી કરવી છે. એની જગ્યાએ માછીમારોને ખતમ કરવાનો આ છે, એમાં અમે ચલાવી નહીં લઈએ. અને અમે સરકારને ફરી વિનંતી કરીએ છીએ કે આ માછીમારોના ખાલી પ્રશ્ન નથી, સમગ્ર ગુજરાતના પ્રજાનો પ્રશ્ન છે, એમાં ધ્યાન રાખે ને આ જે પરિપત્ર કાર્ય કેન્સલ કરે ને બીજા રાજ્યમાં કે ક્યાંય પણ કરવાનો હોય તો એ પણ નવી યોજના બંધ કરી અને માછીમાર જે માછીમારી કરે એમાં વધુ ફાયદો થાય એવું કંઈક રસ્તો કરે. અને અમને દુઃખની વાત એ જ છે કે અમે જેને મત આપીએ એ આવે રજૂઆત કરે, પણ અમે જે રજૂઆત કરીએ એમાં વધુ પૂરતું રજૂઆત નથી થતી. આખા ગુજરાતની દરિયાપતિ બધાને અમે ભાજપને જ મતદાન કરીએ. તમે જુઓ ને આજના હમણાં પણ રેકોર્ડ કરશો તમે, અમે લોકસભાનું ઇલેક્શન છે એમાં જુઓ તમે કે દરિયાપટ્ટી પર એક એક ગામમાં 100 મત પડ્યા હોય તો એમાં 98 મત, 97 મત, 95 મત ભાજપના જ નીકળે. 4-5 મત જ અલગ જાય છે, 10 મત અલગ જાય છે. તો અમે તો બધી રીતના ભાજપ સાથે જોડાયેલા છે, તો અમને ખતમ કરવાનું કારણ શું એ અમને સમજ નથી પડતી.